સમરસતા મંચ ગુજરાત તરફથી આજે શ્રી કલેક્ટર શ્રી ભરૂચને એક આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. આવેદનપત્ર આપવાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ગુજરાત સરકારે પ્રાથમિકથી લઈને માધ્યમિક સ્કૂલોની અંદર ભગવદ્ ગીતા એક અભ્યાસ તરીકે મૂકેલું છે અને એનું અમુક લોકો પોતાના નિજી સ્વાર્થ માટે અથવા રાજકીય રોટલો શેકવાની દ્રષ્ટિથી વિરોધ કરી રહ્યા છે. એ રાષ્ટ્રીય પુસ્તક જે છે આપણું ભગવદ્ ગીતા, એ ગીતા મૂળભૂત રીતે કર્મ અને નિષ્ઠા અને પ્રમાણિકતાનો પાઠ આપણને ભણાવે છે. આપણે સમજીએ છીએ કે આજનું બાળક આવતીકાલનો નાગરિક છે, ભારતનું ભવિષ્ય છે. તો બાળકને બચપણથી જ જો નિષ્ઠા, કર્મ યોગની વાતો શીખવવામાં આવે તો સક્ષમ ભારતનું નિર્માણ થઈ શકે છે. આનો જે વિરોધ કરી રહ્યા છે એ વિરોધનો વખોડી કાઢીએ છીએ અને ગુજરાત સરકારે જે એક આદર્શ અને ઉત્કૃષ્ટ ઉદાહરણરૂપ ગીતાને જે સિલેબસમાં અથવા અભ્યાસક્રમમાં દાખલ કરવામાં આવ્યો છે એનું સમર્થન કરવા માટે બધા લોકો, સંતો અને સમાજના અગ્રણીઓ, બધા જ ઘણા બધા સમાજના અગ્રણીઓ છે, પ્રજાપતિ સમાજના છે, સોલંકી સમાજના છે, સંતશ્રીઓ છે, બધા જ લોકો જે ઉપસ્થિત રહ્યા છે અને એક આવેદનપત્ર આપી રહ્યા છે. ગીતા જે છે એ મૂળભૂત રીતે આજે પણ જોવા જઈએ તો કોર્ટની અંદર ગીતાના પર હાથ મૂકીને આપણને શપથ લેવામાં આવે છે કે હું સાચું કહીશ. એનું કારણ કે જે છે તે નિષ્ઠા છે, સત્ય છે, પ્રમાણિકતાના પાઠ ગીતામાંથી જ આપણને મળે છે. અને એક સારા નાગરિકને આપણે જો તૈયાર કરવા હશે તો બચપણથી જ ગીતાના પાઠ આપણે અભ્યાસક્રમમાં લેવા જ જોઈએ. એનું સંપૂર્ણ પ્રમાણે સમર્થન કરીએ છીએ અને જે વિરોધ કરે છે એનું આપણે વખોડી કાઢીએ છીએ. કોઈ સંજોગોમાં સિલેબસમાંથી ગીતાના પાઠ નીકળવા ન જોઈએ.